ધાનેરામાં આજે ગૌભક્તો અને હિન્દુ સંગઠનો દ્વારા કતલખાના બંધ કરાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું. ધાનેરામાં આજે ગૌભક્તો અને હિન્દુ સંગઠનો દ્વારા કતલખાના બંધ કરાવવા આવેદનપત્ર આપવામાં આવ્યું. હિન્દુઓના પવિત્ર મહિના શ્રાવણ મહિનો આવી રહ્યો છે, જેથી તાત્કાલિક કતલખાના બંધ કરાવવા માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મોટી સંખ્યામાં ગૌભક્તો દ્વારા રેલી નીકાળી આવેદનપત્ર આપવામાં આવ્યું.
શ્રી રામ. આજ રોજ હિન્દુ સંગઠનો દ્વારા, ગૌ સેવા સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ અને તમામ ધાર્મિક સંગઠનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું કે આવતા આ શ્રાવણ મહિનો જે નજીકમાં આવી રહ્યો, સોમવાર એટલે 5 ઓગસ્ટથી ચાલુ થાય છે, એમાં ધાનેરામાં ચાલતા બિનકાયદેસર કતલખાનાઓ બંધ થાય, ગૌ હત્યા બંધ થાય, તેમજ અનેક બીજા પ્રાણીઓની પણ હત્યાઓ બંધ થાય, એના માટે કરી અને હિન્દુ સમાજ, હિન્દુ સંગઠન, ધાર્મિક જનતા, સનાતન ધર્મપ્રેમી જનતાની લાગણી ન દુભાય અને પવિત્ર શ્રાવણ માસમાં આવી હત્યાઓ બંધ થાય એના માટેનું એક આવેદનપત્ર રેલી સ્વરૂપે અહીંયા મામલતદારશ્રીને આપવામાં આવ્યું. અને બીજી ખાસ વાત તમારા દ્વારા મારે જણાવી છે કે આવેદનપત્ર તો દર વર્ષે આપીએ છીએ, પણ સરકાર એમાં તાત્કાલિક નિર્ણય લઈ અને આ કતલખાનાઓ બંધ કરાવે એવી અમારી દરેકની ઈચ્છા છે. બાકી જો આ કાર્ય હવે ન થાય તો મોટા રેલી સ્વરૂપે અથવા તો કોઈ પણ આંદોલન સ્વરૂપે આ આયોજન કરવામાં તમામ લોકો તૈયાર છે. દરેક સાથી મિત્રો પણ તૈયાર છે. અમે જોઈએ છે થોડા દિવસ કે કતલખાનામાં કેટલા સુધી કામ બંધ થાય છે. બાકી એનું સ્વરૂપ કદાચ મોટું પણ હોઈ શકે. જય શ્રી રામ.